હું વિનંતી કરું છું કે આપણા સર્વોદય વિકાસ ટ્રસ્ટના મંત્રી શ્રી ફિરોઝભાઈ નાનાના હસ્તે આપવામાં આવશે. ત્યાં જુઓ બેટા.
થઈ ગઈ.
હા, હવે જે નામ છે એ છે જમાલ સના સુફિયાન, જે હું વિનંતી કરીશ કે આપણા યોગેશભાઈ કાછિયા તરફના હસ્તે આપવામાં આવે. ચડી જાઓ. અહીંયા આવતા રહો.
જોઈએ તો ફોટો પાડતા વખતે કામ લાગે.
તપ સાહિસ્તા આસિફભાઈ, જે હું વિનંતી કરીશ કે આપણા અનીફ હાજી ના હસ્તે આપવામાં આવે.
આવી ગયા.
ભાઈ, જે હું વિનંતી કરું છું આપણા સલીમભાઈ જમાલને.
આવી ગયા.
મુસ્તકીમ ઇમ્તિયાઝભાઈ, જે હું વિનંતી કરીશ આપણા આચાર્ય શ્રી મીનાબેન સોલંકી.
આવી ગયા.
પાડવા હસાન ઇકબાલભાઈ, જે હું વિનંતી કરીશ ઇકબાલભાઈ પાડવા. બાંધી મોહમ્મદ વસીમભાઈ, જે હું વિનંતી કરીશ આપણા સિદ્દીકભાઈ તપુ. હા.
કંપા જણાય એમ રાખો. હવે બાંડી હસનેન હુજેબભાઈ, જે આપણા આસિફ હાફિઝ સાહેબના હસ્તે આપવામાં આવશે.
ખબર હતી.
તબ સબીહા ઇમરાનભાઈ, જે હું આશા કરીશ આપણા યોગેશભાઈ કાછા.
ઉઠી ગઈ બેબી, આવી ગઈ.
બદના આયશા સિદ્દીકભાઈ, જે મારા હસ્તે થશે.
તો છોરા.
તબ ફૈઝાન ફૈસલભાઈ, જે હું આશા કરીશ આપણા આચાર્યબેન મીનાબેન સોલંકી એના હસ્તે આપવામાં. ગોધરિયા હુસના ખાલિદભાઈ. એવું છે? કેમ એમ ના આવે? હા, એનો પછી એક છોકરી બાકી છે. હા, એક છોકરી બાકી છે, ખાલિદભાઈ. હવે આ જે સર્ટિફિકેટ એમને આપવામાં આવ્યા છે, આ એ આપણે સાચવીને રાખવાના છે, જે અમને ભવિષ્યમાં કામ લાગી શકે છે. ઠીક છે.
આપણા સોહેલભાઈએ તો બધાને ઇનામ વિતરણના સર્ટી આપ્યા, પણ આપણી બી ફરજ બને છે કે આપણે એમને પણ કંઈ આપીએ. તો એમને અમદાવાદથી All India Computer Education તરફથી એમને એવોર્ડ આપવામાં આવ્યા છે. બે એવોર્ડ આપવામાં આવ્યા. એક તો બેસ્ટ ટાઈમિંગ અને બેસ્ટ ટીચર તરીકે. તો આપણે બેસ્ટ ટાઈમિંગનો એવોર્ડ આપણા સર્વોદય વિકાસ ટ્રસ્ટના તમામ સભ્યો તરફથી એમને અર્પણ કરવામાં.
વાંધો નહીં, તમે આવો, વાંધો નહીં.
પછી બીજો એવોર્ડ આપવામાં આવ્યો છે બેસ્ટ ટીચર તરીકે. તો એમાં આપણે મોલી દિનેશને આપણે એ કરીશું એમના હસ્તે. મેડમ આવી જાઓ.
પછી આવતો રહે.
છે ઓલ સબ્જેક્ટ તરફથી.
મારે ચડવું પડશે તો.
આવી જાઓ.
આજના શિક્ષક દિન નિમિત્તે ઉપસ્થિત અમારા પ્લે સેન્ટરના પ્રમુખશ્રી, મંત્રીશ્રી, ઉપપ્રમુખશ્રી તેમજ આચાર્યબેન અને વાલી બહેનો અને નાના બાળકો અને આ કોમ્પ્યુટરના મિત્રો, આજે જે શિક્ષક દિને જે સોહિલભાઈને ઇનામ મેડલ આપવામાં આવ્યું છે એ અમદાવાદ મુકામે એમનું બેસ્ટ ટાઈમિંગ અને બેસ્ટ કોમ્પ્યુટર જે અત્યારે આપણને ભણાવી રહ્યા છે, તો આપણે ધ્યાનથી અને જો પૂરી નિષ્ઠાથી આપણે કોમ્પ્યુટર શીખશું તો અત્યારના યુગમાં, અત્યારે જે યુગ ચાલે છે કોમ્પ્યુટરનું, કે કોમ્પ્યુટરનું જ ચાલે, કોઈ પણ જગ્યાએ કોમ્પ્યુટરની જ જરૂર છે. એટલે આપણે થોડી ઘણી એટલી જ વિનંતી કરીએ કે કોમ્પ્યુટર કમ્પ્લીટ શીખવાજો. અને બીજું કે અમારા નાના બાળકોને પણ આ કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન આમ આટલે આટલે દિવસે આપજો, એ જ મારી વિનંતી. બરાબર, અને આપ સર્વ પધાર્યા તે બદલ હું સર્વોદય પ્લે સેન્ટર તરફથી આભાર માનું છું. ભારત માતા કી જય.
હવે આપણા સિદ્દીકભાઈ ટપ આપણી સમક્ષ બે શબ્દ કહેશે, આભાર વિધિ કરશે. લાવો, ઉતાર કરો.
આપ સૌ જે બધા પધાર્યા એમનો ખૂબ ખૂબ આભાર માનું અને આપણો ટાઈમ કાઢ્યો, વરસાદનું પેલું છે એટલે વિદાય લઈએ.
વિદાય લઈએ.